મિત્રો નમસ્કાર, જય શ્રી રામ. મિત્રો, અત્યારે અમે લોકો સોમનાથ છીએ અને સોમનાથ દાદાના દર્શન કરી અને સમુદ્ર કિનારે આવ્યા છીએ. તો આ સોમનાથનો બીચ છે, દરિયા કિનારો, અને અહીંયા ઘણા બધા ઊંટ પણ છે સવારી માટે. અને દરિયા કિનારે સરસ મજાનું લોકેશન છે, ઘોડા પણ છે, ઘણા બધા ટુરિસ્ટ અહીંયા ફરવા માટે આવેલા છે. અને અહીંયા જે સફેદ પક્ષીઓ છે ખાવા માટે એકદમ નજીક આવતા હોય છે. અને અહીંયા ઘણા બધા પક્ષીઓ છે અહીંયા પણ. ઊંટ સવારી. દરિયાના પાણીમાં ઊભું રહેવાની કંઈક મજા જ અલગ હોય છે, મોજા આવતા હોય ત્યારે.
એટલે બધે નો જા, અહીંયા આવતી રે.